જસદણના ગઢડા રોડ પર એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સૂર્યનારાયણ પેટ્રોલ પંપ પર તોડફોડ કરતા સામાજિક તત્વોએ તબાહી મચાવી છે. જસદણના ભડલી પાસે પેટ્રોલ પંપમાં તેમજ ઓફિસના કોમ્પ્યુટર તોડી નાખવામાં આવ્યા છે અને આરોપીને બાકીમાં ડીઝલ ન આપતા આ તોડફોડ કરી હતી. જો કે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પેટ્રોલ પંપ પર કારીગરો કામ કરતા હતા અને તે પણ પોતાનો જીવ બચાવીને ત્યાંથી ભાગ્યા હતા. ત્રણ દિવસ પહેલા આરોપીઓએ આ પેટ્રોલ પંપ પર તોડફોડ કરી હતી અને આરોપી છત્રપાલ મંગળુ ધાદલ, પૃથ્વીરાજ આલુકવાળા, શિવકુરામ પટગીરી વિરુદ્ધ જસદણ પોલીસે ફરિયાદ પણ નોંધી છે. જો કે પેટ્રોલ પંપ પર બાકીમાં ડીઝલ ના આવતા આ તોડફોડ કરવામાં આવી હતી, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. Bureau report, today Gujarati news.